નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 24/9/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 508થી ઊંચા ઊંચા 544, ઘઉં ટુકડા 480થી ઊંચા ઊંચા 588, કપાસ 1101થી ઊંચા ઊંચા 1571, મગફળી ઝીણી 800થી ઊંચા ઊંચા 1261, મગફળી જાડી 651થી ઊંચા ઊંચા 1111, સિંગદાણા જાડા 960થી ઊંચા ઊંચા 1241, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1131, એરંડા 1201થી ઊંચા ઊંચા 1296, જીરું 2801થી ઊંચા ઊંચા 3661, ધાણા 851થી ઊંચા ઊંચા 1556, ધાણી 951થી ઊંચા ઊંચા 1631, લસણ સૂકું 411થી ઊંચા ઊંચા 861, ડુંગળી લાલ 64થી ઊંચા ઊંચા 221, બાજરો 301થી ઊંચા ઊંચા 391, જુવાર 501થી ઊંચા ઊંચા 811, મગ 521થી ઊંચા ઊંચા 521, ચણા 926થી ઊંચા ઊંચા 1101, વાલ 401થી ઊંચા ઊંચા 901, અડદ 1101થી ઊંચા ઊંચા 1326, ચોળા 551થી ઊંચા ઊંચા 1101, તુવેર 1051થી ઊંચા ઊંચા 1201, સોયાબીન 641થી ઊંચા ઊંચા 826, રાય 1431થી ઊંચા ઊંચા 1451, ગોગડી 700થી ઊંચા ઊંચા 961.